તો નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
આજે હું તમને બતાડીશ તમાકુની ખેતી, અને તમાકુની ખેતી કરતા હોય તો આ વિડીયો એક ખેડૂત મિત્રો માટે ખાસ મેં હું બનાવું છું, કેમ કે તમાકુની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે કે તમાકુનો વિકાસ ના થતો હોય, તમાકુ ભોયમાં બેસી રહી હોય, તમાકુ જોઈએ એટલો વિકાસ ના દેખાતો હોય, તમાકુની હાઇટ ના વધતી હોય, તમાકુનું પાનાની લંબાઈ, પહોળાઈ અને વજન ના વધતું હોય, જોઈએ એવું ઉત્પાદન ના વધતું હોય, અને આ બધી ઘણી બધી સમસ્યાઓ તમાકુની અંદર ખેડૂત મિત્રો જોઈ રહ્યા હોય છે અને પરેશાન હોય છે. તો એ પરેશાન આની અંદર તમને સમાધાન મળશે, મળશે ને મળશે, બરોબર છે. તો આપણે વિડીયોને પહેલાં આપણે ચાલુ કરતાં પહેલાં હું તમને તમાકુનું આખું રિઝલ્ટ બતાડીશ કે જે અમારા એક ખેડૂત મિત્રએ તમાકુની અંદર અમારી ટ્રીટમેન્ટ લીધી હતી અને એ લીધા પછી આજે એમનું પરિણામ જે આવ્યું છે ને એ વસ્તુ તમને બતાડીશ. તમાકુ પહેલાં બતાડો છું, તમે વિડીયોની અંદર પહેલી વાર હોય તો જોઈ લેજો. તમાકુ ખાલી એની હાઇટ બી જુઓ, પાનાની લંબાઈ અને આ એની રગો જુઓ. ખાલી આ રગ ઉપરથી જ તમને ખબર પડી જશે તમાકુની ક્વોલિટી કેવી છે. અને એક નહીં, ઠીક આ બીજો આ બાદ બી જોજો, બતાડો એમને એક પ્રોપરલી આખું ખેતર એમને બતાડીશું આપણે. તમે જોઈ લે શકો છો તમાકુનું ટોટલિંગ જોઈ લેજો, આ બાજુ બી બતાડજો. અને એક વખત છે ને કેમેરાના સાહેબ ચારે બાજુ ફેરવજો એટલે એમને લાગે કે ના હકીકતની અંદર આ તમાકુ બધી એક જગ્યાએ નથી, બે જગ્યાએ નહીં, આખા ખેતરની અંદર આવું રિઝલ્ટ આપણને આપેલું છે. જોઈ લેજો એક ફરી આખો ચોફેર એક વખત કેમેરો બતાડો, પછી આપણે ખેડૂત મિત્રો સાથે વાતચીત કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોની અંદર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અવનવી અપડેટ તમને પહેલી મળતી રહેશે. તો વાત કરીશું એક ખેડૂત મિત્ર પાસે. નમસ્કાર, તમારું આખું નામ જણાવશો પહેલું?
હા, નમસ્કાર સાહેબ. હું રહેવાસી અંધારી આબી ગામનો છું અને મારું નામ વિજય દરબાર છે.
ઓકે, નામ તમારું? ઓકે,
નડિયાદ તાલુકામાં નડિયાદ તાલુકો છે, ખેડા જિલ્લો.
બરોબર. વિજયભાઈ, તમે તમાકુની ખેતી કેટલા સમયથી કરો છો?
તમાકુની ખેતી તો પપ્પા છેલ્લા 40 વર્ષથી કરતા હતા.
40 વર્ષથી ખેતી કરો.
હા,
ઓકે, તમે તમાકુની ખેતી કરતા હોય તો તમને શું શું પ્રોબ્લેમ આવતો હતો પહેલા?
મેં 40 વર્ષથી ખેતીમાં હું જ્યારે સ્કૂલમાં ભણતો ત્યારથી હું ખેતી જોતો હતો. કોઈ દિવસ ખેતીની અંદર કોઈ આવો વિકાસ જ નહીં.
બરોબર
પ્લસ પાંદા આટલો આટલો પાતળો, મારા પગ જેટલો પાતળો.
બરોબર છે, બરોબર છે.
આવું પાંદું તો મેં મારા લાઈફમાં આજે પહેલી વખત પાંદું આવવા જોયો મેં.
પહેલી વાર જોયું
હા, અને વિકાસ આટલો જ, આટલાથી ઊંચો, હા આટલો બહુ આટલો તો થાય જ નહીં કોઈ દિવસ.
મેક્સિમમ આટલો. બરોબર છે, બરોબર છે,
અને એમાં પોણો, આ છેલ્લું પોણું બતાવું તમને, એનો પોણો આવો થઈ જાય, ખાખરી થઈ જાય, ચોંચડી પડી જાય, પોદા ખરો પડી જાય, હા કુકડવાટ થઈ જાય, હા આવું બધું થઈ જતું હતું.
બરોબર બરોબર છે. કુકડવટ, એને કુકડવટ કે. બરાબર, બરોબર છે.
અને વિકાસમાં તો જો વાત કરીએ ને તો વિકાસ તો આટલો થતો જ નહોતો કોઈ દિવસ.
કોઈ દિવસ નહીં.
કોઈ દિવસના 40 વર્ષની અંદર મેં કોઈ દિવસ આવો વિકાસ જોયો જ નહીં, આવું રિઝલ્ટ તો જોયું જ નહીં.
બરોબર. એટલે તમે ઘણી બધી ટ્રીટમેન્ટો કરતા હતા પણ કોઈ
યુરિયા ખાતર, ડીએપી બીએપી બધું અને સોનિયું ખાતર બધું કેટલું બધું ભરી ભરી નાખી દીધું અંદર,
પણ જોઈએ એવું આઉટપુટ જોવા ના મળે.
મળ્યું જ નહીં, મળ્યું જ નહીં, મળ્યું જ નહીં કોઈ દિવસ.
બરોબર. અને એવરેજ તમારું ઉત્પાદન કેટલું હોય છે દરરોજ?
એવરેજ અમારું 25-27 મણ થતું હતું.
જોર મારો તો 27.
બહુ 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 27-28 મણ બસ, બાકી સારા મણ વખત હોય બસ.
સારા મહિની હોકત હોય, સારા મહિની ટ્રીટમેન્ટ હોય, દવાઓ એવું વાપરીએ તો મેક્સિમમ આપણું 27-30 મણ સુધી.
હા, 27-30 મણ, બસ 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 બસ.
બરોબર. હવે અમારી જે ટ્રીટમેન્ટ કરી હતી અને તમારો સંપર્ક ને અમારો સંપર્ક કેવી રીતે કર્યો હતો?
સંપર્ક એટલે મારે તમાકુ મેં જોયું, તારો વરસાદ પડે ને તમાકુ બેઠી.
હા, બેઠી છે.
હવે બેઠી એટલે સારું મને લાગે કે આ તમાકુ બગડશે, એટલે હું મોબાઈલ દુકાને બેઠો બેઠો મોબાઈલ જોતો હતો, એટલે મોબાઈલની અંદર યુટ્યુબ પર મેં તમાકુ વિશે સર્ચ કર્યું, એટલે હરીશભાઈનો કોન્ટેક્ટ નંબર નીકળ્યો.
હા, બરોબર બરોબર
એટલે હરીશભાઈ મેં કોન્ટેક્ટ કર્યો કે હરીશભાઈ આ રીતનું મારે તમાકુનું થયું છે. તો કે વિજયભાઈ તમે ફોટો પાડીને મોકલો.
બરોબર બરોબર
એટલે મેં ફોટો પાડીને મોકલ્યો. પછી એમને મને નડિયાદમાં કોન્ટેક્ટ કરીને મને દવા આપવા આવ્યા,
બરોબર. એટલે મૂળ યુટ્યુબના માધ્યમથી, મતલબ તમે જે અત્યારે જોઈ રહ્યા છો એના માધ્યમથી એમણે અમારો સંપર્ક કરેલો, બરોબર?
કોન્ટેક્ટ કર્યો. હા, બાકી હું ઓળખતોય નતો, મને કંઈ ખબર નહીં.
ખાલી વિશ્વાસ રાખ્યો હતો ને એ વખતે આપણે તમને એ જ વસ્તુ કીધું, વિશ્વાસથી છાંટો, બરોબર?
વિશ્વાસથી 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 જ. હા,
અને એ વિશ્વાસનું આજે પરિણામ કેવું મળ્યું?
આ પરિણામ મને નહીં, તમને દેખાય છે ને અહીંયા આગળ આ પરિણામ દેખાય છે ને, તમે જુઓ.
હા, એક્ઝેક્ટલી. કેમ કે ખેડૂત મિત્ર પોતે કહે છે કે આ વિશ્વાસનું પરિણામ આજે મને મળ્યું છે સાહેબ.
પછી આંખો બંધ કરી મેં દવા લઈ લીધી અને ખાલી બે સ્પ્રે મારે, ખાલી બે સ્પ્રે, બે સ્પ્રેની અંદર જુઓ અત્યારે આજુબાજુના ગામડાવાળા બધા તમાકુ મારી જોવા આવે છે.
બે બરોબર,
વિજયભાઈ અમે શું કર્યું?
ખરેખર ના હોય.
આ વિજયભાઈ કે દિવેલ નાખો તમે અંદર, કે અલ્યા ભાઈ દિવેલ નહીં, ભાઈ દિવેલ નહીં, હું આ દિવેલ નહીં, આ દિવેલ નાખો છું, આ દિવેલ નાખો છું.
જોઈ લો, સાંભળો, એક્ઝેક્ટલી આ ખેડૂત મિત્રનો વિશ્વાસ બોલે છે.
હા,
વિડીયોને એન્ડ સુધી જોજો, એ કઈ ટ્રીટમેન્ટ કરી છે ને હું તમને બતાડીશ, પણ એના માટે તમારે વિડીયોને એન્ડ સુધી જોવું પડશે.
ખાલી ઓના બે સ્પ્રે, આ બંને મિક્સ કરીને બે સ્પ્રે કર્યા મેં, બે સ્પ્રે.
બરોબર છે. ઓકે, વાત કરીશું હવે એ ટ્રીટમેન્ટ વિશે. લાવો તો એ આપણે પકડી લેજો ને, એક મિનિટ હાથમાં રાખજો. બરોબર સાહેબ, એમણે ટ્રીટમેન્ટ જે કરી છે ને, આપણે કીધું એમ કર્યું ને સાહેબ, આંખો મીચીને કર્યું અને કેવું રહ્યું રિઝલ્ટ?
હા તમે, હા આખો મીચીને જ કર્યું, બહુ જોરદાર.
આ તમે ધાર્યું હતું એનાથી બમણું.
ધાર્યું ત્યાંના કરતો બમણું, એના ત્યાં એક બમણું નીકળ્યું.
ઓકે, આ તમને જે લાગે છે વિકાસ પ્રમાણે કેટલું થશે મેક્સિમમ ઉત્પાદન?
મારે ત્યાંના મુજબ તો બધા ગામના જે મોટા મોટા કાકાઓ આવે છે ને જોવા, ગઈકાલે કાકા, હા ગઈકાલે કાકા આવ્યા હતા દરૂ મારે પેલા એમ સુધાર ઉપા હતા આવેલા, તો તમાકુ જોઈને હવે ગભરાઈ ગયા.
મતલબ મોટા ખેડૂતો. હા, બરોબર છે.
સારું વિજયભાઈ કે તમાકુ વાપરતો કે વીઘે મને લાગે કે 50-60 મણ થશે તમારે કે.
વીઘે 50 થી 60 મણ, જે 27 મણ છેલ્લામાં છેલ્લું એ આખા 40 વર્ષની અંદર લીધું છે, આજે એ ઉત્પાદન 60 મણ સુધી પહોંચશે 100%.
હા એવું કહેવાનું, બોલો. હા, કાલે મોટા મોટા ખેડૂત અમારે ત્યાં આવીને બેઠા અને મને કે કે વિજયભાઈ તમે કર્યું શું કે દિવેલ સોટો કે દિવેલ નહીં ભાઈ, હું આ દિવેલ સોટો હું.
એક્ઝેક્ટલી, બરોબર છે. એટલે અમારો ખેડૂતનો કોન્ફિડન્સ કહે છે કે વસ્તુની અંદર છે ને દમદાર રિઝલ્ટ છે. અને ટ્રીટમેન્ટ હું તમને બતાડીશ કે સૌ પ્રથમ એમણે છે ને સ્પ્રેની અંદર આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, આ બે વસ્તુની અંદર એમણે સ્પ્રેની અંદર 15 લીટરની અંદર 25 ml લીધું છે, જેની અંદર ફાયદો છે આજે તમે ગ્રીનહરી અને વિકાસ, પાનાની પહોળાઈ અને આ જે રગો જોઈ રહ્યા છો ને, આ એનું પરિણામ છે. અને બીજું લેવાના એમના જમીનની અંદર આપણી આ ટ્રીટમેન્ટ આપી છે ભૂમિ અને સોઇલ, જે આ બે વસ્તુ જમીનમાં આપશે અને ઉત્પાદનને તમે રિઝલ્ટ તો જોઈ જ શકો છો.
તો કોઈ જગ્યાએ તમને ચોચડી કે કોઈ પ્રકારનું કશું દેખાય તમને?
બરોબર,
જુઓ ક્લીન પદું એકદમ ચોખ્ખું દેખાય છે ને, કોઈ જગ્યાએ કશું દેખાય?
જોઈ લો સાહેબ, મારે કશું બોલવાની જરૂર જ નહીં પડી.
કોઈ એક તમાકુ છોડવાય નહીં, બધા છોડવા તમે જુઓ એકદમ એક ધારું પદું.
અને એકને ચલો એમને આખું ખેતરમાં આપણે અડધી સુધી બતાડીએ કે ના ભાઈ વસ્તુ કેવું છે એમ. ઠીક, તમે એક એક તમાકુની જગ્યા જોઈ લેજો અને દરેક તમાકુનું પાનું તમે ધ્યાનથી જોજો હો, વિડીયો ખાલી જોવા ખાતર ના જોતા, ધ્યાનથી જોજો વિડીયો. તો દરેક જગ્યાએ છે ને સેમ રિઝલ્ટ છે સાહેબ, એક જગ્યાએ પ્લસ માઇનસ. આ જોઈ લો,
જુઓ જુઓ,
આ વસ્તુનો પાવર છે અમારો છે ને, એક નંબરનું રિઝલ્ટ.
આવી જાઓ વિજયભાઈ. સાહેબ, આખું વિડીયો અમે બતાડીશું ને, ખેતર તો એમણે 2 વીઘાની અંદર છે, એટલે આખો વિડીયો છે ને બહુ લાંબો થઈ જશે, પણ તમે રિઝલ્ટ તો બધે તમે એક સરખું જ રિઝલ્ટ છે, બરોબર? તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરજો. વિજયભાઈ, આ વિડીયો ખાલી બનાવીએ છે એટલા માટે જ નહીં બોલતા ને?
ના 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 ના, મારે કોઈ એવું નથી. મારે તો મારા તમાકુ સાથે, તમારી દવા સાથે, મારે તો આ મારા ગરીબ ખેડૂતો આગળ આવે, જે ખોટા ખોટા ખર્ચા કરે છે, ખર્ચાથી આગળ આવે, આ દવા છોટો તો લોકો આગળ આવે.
બરોબર,
એમના ઘરમાં કંઈક પ્રસંગ નીકળે બિચારાઓને, આ 3 મહિનાની ખેતી કર્યા પછી ઘરમાં એક રૂપિયો ના બચાવવાનો કોઈ અર્થ ખરો?
એક્ઝેક્ટલી, બરોબર છે, કોઈ અર્થ નહીં. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી,
બિચારા આ ખેતી કરે આ રીતે તો એમના ઘરમાં કંઈક 2-5 રૂપિયા દેખાય.
દેખાય દેખાય. કેમ કે આજે તમને બી ખ્યાલ છે,
અત્યાર સુધી આ ગરીબ લોકો, ગામડાના લોકો ખેતી કરી કરી મરી ગયા, એ લોકોને સાચી રીત ખબર જ નથી, દેખાતું નતું,
દેખાતું જ નહોતું, કેમ કે મહેનત ઘણું બધી ખેડૂત કરે છે, પણ જોઈએ એવું આઉટપુટ મળતું નહીં.
આવું હા મળતું નતું.
પણ એનું શું છે કે મૂળ એમને ખબર નથી કે ભાઈ આપણે કયા દિશામાં કઈ વસ્તુ સારી એવી મળે ને.
મને પણ નથી ખબર, મેં આ મોબાઈલથી જોયું ત્યારે મને ખબર પડી. બોલો વિચાર કરો.
એક્ઝેક્ટલી, અમારો સંપર્ક મોબાઈલથી જ કરે.
હા, સંપર્કથી કર્યો.
એટલે બીજા તમારો વિડીયો ખેડૂત મિત્ર જોતા હોય તો આ દવા વિશે તમારે શું કહેવું છે?
દવા વિશે તો હું એટલું કહું, આખું બંધ કરીને પૈસા નાખી દો તમે, રિઝલ્ટ જવાબદારી મારી.
બરોબર છે. લો ખેડૂત,
આ રિઝલ્ટ તમારા જોડે ના આવે ને, તમારો રિઝલ્ટ તમારા ખેતીમાં ના મળે તો મારું એડ્રેસ હું તમને બોલી જઈશ, મારો કોન્ટેક્ટ નંબર બી આપીશ. હું અંધારી ઓબલીનો રહેવાસી, નડિયાદ તાલુકો છે અને ખેડા જિલ્લો છે. મારા ઘરે આવી અને તમારો ખર્ચો જેટલો બી થાય લઈ જજો મારા જોડે.
લો, એક્ઝેક્ટલી, બરોબર છે ભાઈ. અને બરોબર, એટલે ખેડૂત મિત્રનો વિશ્વાસથી કહે છે કે ના, વસ્તુની અંદર રિઝલ્ટ મળે, બરોબર છે.
આ મારી ફૂલ ગેરંટી એમ, મારો વિશ્વાસ એમ.
એટલે તમે ટ્રીટમેન્ટ પ્રોપરલી કરો તો તમને રિઝલ્ટ મળશે. તો વાત thank you so much Vijaybhai, તમે આ ગુણ અને સારી માહિતી.
હા સાહેબ, તમારું ખૂબ અભિનંદન, જેથી કરીને તમારે લઈને અમારી ખેતી આવી થાય એમ.
<laughs> ના ના, એ તો છે જ ને, પણ તમારો વિશ્વાસ, અને અમે એક જ વસ્તુ કહે છે સાહેબ, વિશ્વાસ તમારા રાખવાનું, રિઝલ્ટ અમે આપવા બેઠા છે, બરોબર?
હા યાર, હા 100%.
તો વિડીયોને અહીંયા આગળ એન્ડ આપીશું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.